સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારો આજના નવા બ્લોગમાં. તો આજે આપણે ફરીથી પાછા બટેટાવડા બનાવવાના છે. કાલે આપણી એનિવર્સરી હતી અને બર્થડે હતા બે ભાઈને, એટલે બનાવ્યા હતા. અને આજે આપણી મંગળવાર છે એટલે મોગલમાનો, ને અમે ચાર જણા મંગળવાર રહ્યા તે છોકરા જમાડવાના છે આંગણવાડીના મનવીના. કઈ મનવી? તો એ હા, અમારો વિડીયો જોતા રહીજો.
એ વિડીયો જોતા લેજો.
તો જો આ હતા એટલા હતા બને ગયા ગોટા, એટલા બનાવવાના હે. તો હાલો, તો અમારા વિડીયોમાં આગળ જોતા રહીજો. તો નાના નાના ભૂલકાઓ મારે ઘરે આવી ગયા.
મારા દોસ્તારો.
હા, મનવીના દોસ્તારો આવવાના.
તસ્તવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ. પછી ઓમ સહના વસ્તુ સહનો સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવદીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અમારો જયવીર પણ આવ્યો તમને બધાને જોવા. એ તો જોવે કે આ છોકરા બધા કામ કરવા આવ્યા. જો બેહે જવા તારી ગાદલી તો એવા તારી જગ્યાએ બેહે જા. તો આ જા અમારે છોકરા બધા બેહેગા. એ પણ ખાવા ટાણે એવડ્યા એવડ્યા નાના નાના છે તો એ પણ મંત્ર બોલે, તો આપણી મોટાવની પણ બોલવા જોઈએ. છોકરીઓ એક લુગડું લઈ લીજો તો આ છોકરાઓને જો હેડાવ્યા હાથી જ લુમાં એક લુગડું લઈ લે તો એને હેડાલું હોય. આ બધા શરદી વાળા છે જાહે એમ ખાવામાં શરદી ને જ તુણી કાંઈ બોલ રૂમાલ હેડાવ્યા વરે લે હું લુવેદા તું સૂપ થઈ જા તો હું લુવેદા તું અહીં મારા હામ પૂછો, મારા હામ પૂછો. હમ બસ બસ મારો દીકરો રોમાં પછી ખાઈ ની મમ્મી પાસે હો. તું હમણાં નવો નવો છે હે, તું નવો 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 મમ્મી પાસે જાવું ને તો જમી લે, તો પછી મમ્મી પાસે. હા જો ખાવા મને મારો દીકરો ડાયો છે. હાલો હું આકડી મમ્મી પાસે નવો છે ને એ તો કાં નકર રોવે નહીં એ કઈ. આમાં કાં બથાઈ રોવે જો આ બથાઈ આમાં બધાય આવતા ને આ જમવા આવો ને બધાય. જો આ બધા એ ખાવા માંડો, બધાય બધાય ખાવા માંડો. હા માં, હા માં તેડવા આવી ગયા તે આકણી જાવું બધાયની. છાસની નિરાયતી પીજો હો તી ઢોરાઈની હો ને ખાવા માંડો. કોઈની ખાતા ન આવડતું હોય મને કીજો, હું ખવડાવી હો. કેણી ખાતા ને આવડતું?
હે, કોઈ છોકરું એવું છે કે તું ખાતા નથી આવડતું? હા, હું ખવડાવવા હો. કી એક છે એટલી મમ્મીની વધારે લાડકી છે. હે, એટલી આકડી ખવડાવવા હો. બીજા કીણી નેતા આવડતું ખાતા? હે, તુણી આવડે ખાતા? તુણી આવડે ખાતા? વરે હેડા આવ્યા. તારે તો હેડા છે કે આ કઈ નદી વહી જાય કઈ ખબર નથી પડતી. હે, હા,
હાલો ખાવા માંડો.
ખાવા માંડો બધાય. હાલો તો જા, અમારે છોકરા હરિહર કરે બધાય. તો તમે પણ આ બાલ સ્વરૂપ એક ભગવાન સ્વરૂપ છે, આ બાળકો છે એ. તો આણી તમે પણ બધા હું તઈ કાં કે જમાડતું રહેવાય. આપણી બીજા મોટાઓની પાસની ન ખવડાવીએ ને તો હાલે, પણ આ બાળકો હે ને એ પ્રભુના રૂપ છે. અમારે ઘેર તા જાર તારની આવતા હોય છોકરા, એટલી મને ખબર છે. જો એ ખારું મોરું કંઈ નહીં કરે, એની જી તમે દીહો એ બિસાડા. ચટણી છે, એ છાશ છે. તો આણી અટાણે હે એવું તમે ખાંડવાળું ને તો એવું કંઈ ભાવતું નથી ને ખાંડવાળું દઈએ તો માંદા પડે. એટલે આ આપણી બટેટાવડા એ હાટું થઈને કર્યા. બધાયને આનંદ આવે ને બટેટાવડા ખાવામાં? હા, એક એક કઈ વાળા ફેરતા કયો, એક ધારા ને બોલતા આવડતું કોઈ નહીં. હે, બધા એકવાર બોલો છો એ ભેરાથી કે જય શ્રી કૃષ્ણ. જો આમાં તમારો વેરી ગુડ. આર્યનની મમ્મી હોય ને ત્યાંથી આવે જાય તો આર્યન રોવે. જો આર્યન મામ કરી લે ને તાતા તો આવે જાય છે. જો ઈ આવે, તારી મમ્મી આકડી આવે હો. હો ને, આ તારે તું રોવા ને એટલી જો હેડા ને બધું ભેરું થાય. હા, મમ્મી જાવું તે અમારે મમ્મી પાસે મોકલી દેવો છે બધાય. મારે કોણ આ એટલા રાખે? મારા બેને થસવાતા તા કાથી તું હસવા. રેખા, પાણીની સગવડ રાખજે. જા આપણી આર્યન ભાઈ ની મમ્મી પાસે જાવું. હા, માં આપણી જમીન મૂકી જાવું. જો ખાતા ખાતા રોતા રોતા ખાઈ લેવાય કઈ જોવે ને. વાહ હે, આ તો રોતા રોતા ખાય ભાઈ તા, પણ મજા આવે હો રોતા રોતા ખાવાની નહીં. હમ
હાલે
જો જો આ બેબી ની પણ નેતા આવડતું. જોજે એને હામું જોજે, તાકડી જોજે. જો જો ઈ બેબી ની નેતા આવડતું. જો જો ઈ તો સાની મુની ખાય, ઈણી નેતા આવડતું તો એ રેખા આણી બટેટું દીજે, બટેટું વડું દીજે ભાઈ ની આનંદ આવે ખાવામાં.
જો ઈ કા રોવે?
જો રોતો રોતો પણ ખાય. એક દે, એક એક તો ખાવું જોઈએ. એક રો તાર તું રોવો ને એટલી મારા તરફથી. તારી મમ્મી કહે કે આ તો નરગો નરગો જોતા એ કીવો રોતો રોતો ખાય. શાહી ચોપીએ ગો. હા, આર્યનભાઈ, તારું નામ તો એકદમ કોઈ દી કોઈ દી નો રોવે ગાંડા. જો આ ઘારો હોય એવડ્યા જયવીર ની તો હાવ નાના નાના છે. હા, માં તુણી આપી બધાયની.
એ પડ્યો નહીં.
બા બધાયની છે તો બધાયની આપે ને. હે બા બધાયની છે. એ આ તમારું ઢીંગું તરે ન પડે ઈ તો હાલે હાલે બે લે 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 ઘેર જઈને ખાય છે હો. આ તા એ ખાઈ લીધું એટલે ભેટ લે. ઈ ઈ તાર દફતરમાં નાખેલી છે હો, તાર દફતરમાં નાખેલી છે. હાલ હાલ
એ પડ્યો હે.
આવો આવો. લે, તાર તમારો વિડીયો ઉતારવો ને. હે
એ
એવા મારા જયવીરના, આ મારા જયવીરના.
ચાલ લેતો આય જયવીર. ચા બાપા હેઠ લેતો આય.
હાલે હાલે હાલે, આ મારા જયવીરના. હા હાલો, એકવાર જોરદાર તાળીઓ પાડી દો. ઓય તાળીઓ ક્યાંથી પાડે? હાથમાં તો બોર ને લાડવા હે, કી તાળીઓ પાડે બધાય કઈ? હાલો તો આપણે જવાનું છે આંગણવાડી, પણ રોડ છે તો આપણે શાંતિથી હાલવાનું હોય ને, તો વાહન વાળા પીલે નાખે. ઉર્વિશા તું મોર.